વાગોડિયા તાલુકાના તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવા પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું વાગોડિયા તાલુકાના તરવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવા પ્લાન્ટનું ઉદ્ઘાટન બરોડા ડેરીના ડિરેક્ટર સતીષભાઈ મકવાણા ઉર્ફે રાજુ અલવાના હસ્તે પ્રારંભ થવા પામ્યો હતો જેમાં દૂધ ડેરીને ફૂલોથી શણગારવામાં આવી હતી અને આ ભગવાન સત્યનારાયણની કથાનું પણ આયોજન બરોડા ડેરીના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ ગામની નાની બાળાઓ દ્વારા રાજુભાઈ અલવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે તમારા ગામના ગ્રાહકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી જેમાં વડોદરા જિલ્લા ભાજપના મહામંત્રી તેમજ બરોડા ડેરીના ડિરેક્ટર સતીશભાઈ મકવાણા ઉર્ફી રાજુ અલવા દ્વારા બરોડા ડેરીના સહકારની સહાય સાથે પંદર લાખના ખર્ચે આ નવીન પ્લાન્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું જેના પગલે સૌ ગામના ગ્રામજનો વડીલોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો sala alaikum bhai haan bhai maalik aapko pata hai દૂધ ઉત્પાદ સહકારી મંડળી નું નવીન બીસી નો પ્લાન નું ઉદઘાટન કરવામાં આવ્યું બરોબર ડેરી દ્વારા સરકારી સહાય સાથે પંદર લાખના ખર્ચે આજે નવીન પ્લાન્ટનું ઉદઘાટન કર્યું તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ઓગણીસો ને અહીંયા કાર્યરત છે સારી એવી પ્રગતિ કરી છે વડોદરા જિલ્લામાં પ્રથમ એવી ડેરી છે કે જેને એટીએમ માઇક્રો એટીએમની શરૂઆત આ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ કરી છે સાડા અગિયાર ટકા જેવું બોનસ આપી અને દૂધ ઉત્પાદકોને સારો એવો ભાવ ભાવ આપે છે બરોડા ડેરી જોડે સંયોજિત તવરા દૂધા સહકારી મંડળી સારી એવી પ્રગતિ કરી રહી છે અને અત્યારે દૈનિક સત્તરસો જેટલું દૂધ ઉત્પાદન કરે છે તમામ સભાસદો તવરાના આજુબાજુ ગામના ખેડૂતોના ખેડૂતોને સારો ભાવ મળે છે એટલા માટે સમગ્ર વડોદરા જિલ્લાઓ અને છોટાઉદર જિલ્લાના દૂધ ઉત્પાદકો બરોડા ડેરીથી પ્રોત્સાહિત થાય અને વધારે પડતું દૂધ એકત્રિત કરી અને આજે સારા એવા ભાવ મળે એના માટે અમે પણ પ્રયત્ન કરીએ છીએ અને ફરીવાર આગળ જતાં પણ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સારી એવી પ્રગતિ કરે એવી પ્રભુને પ્રાર્થના આજરોજ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે અમારા આમંત્રણને માન આપી માન્ય રાજુભાઈ અલવા દોડા ડેરી ડિરેક્ટરશ્રી પધારેલ છે અમારા ડેરીની અંદર બરોડા ડેરી દ્વારા ઘણી એવી મહેનત કરી એમના અધિકારીઓ દ્વારા ઘણી એવી મહેનત કરી રાજુભાઈના સાથ સહકારથી પંદર લાખનો નવીન પ્લાન્ટ આવેલ છે બીસીયુ પ્લાન્ટ જેની અંદર એમના દ્વારા સાહીઠ ટકા જેવી સહાય આપેલ છે ત્યારબાદ બાકીના મંડળીના ખર્ચે સારી રીતે સદ્ધરતાથી ચાલી શકે એના માટે એવા રાજુભાઈ અમારા બહુ મોટો સહકાર આપ્યો છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન એમને એમને જ્યારે જરૂર પડશે ત્યારે અમે હાજર છે અને આજે અમારી મંડળી એટલી પ્રગતિમાં છે કે તાલુકા લેવલે માઇક્રોડેની શરૂઆત સૌ પ્રથમ કરનારી અમારી ડેરી છે ત્યારબાદ દરેક ગ્રાહકને અમારી ડેરીમાંથી અન્ય કોઈપણ ડેરીમાં ફેટ જઈને ચેક કરાવવાની છૂટ છે એવી અમે બાહેંધરી આપીએ છીએ કે અમારી ડેરીમાંથી ફેટ જે કાઢીએ છીએ એનાથી તમને સંતોષ ના હોય તો ભારત દેશની કોઈપણ ડેરીમાં જઈને તમે ફેટ કઢાવી શકો છો એટલો વ્યવસ્થિત અને પારદર્શક વ્યવહાર અમે કરીએ છીએ ગ્રાહકો સાથે તમામ ગ્રાહકો ખુશ છે અને આજે અમારા પ્રમુખ સાહેબ તુલસીદાસભાઈ એમનો પણ ખૂબ એવો સાથ સહકાર છે ગ્રામજનોનો ખૂબ એવો સાથ સહકાર છે આથી અમે આટલી પ્રગતિ કરી શક્યા છીએ અને હાલ જ રાજુભાઈ આજે આવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ